નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Bhavika Ni Mojમાં. કેમ છો બધા? મજામાં ને? આશા રાખું છું તમે બધા મજામાં જ હશો. સવારનું ટિફિન બની ગયું, ચા નાસ્તો પતી ગયો અને હવે ઘરની સાફ સફાઈમાં લાગી ગયા. ઘરનું રોજિંદુ કામ. બા બેઠા છે વાસણ ઘસવા અને હું હવે કચરા પોતું કરીશ અને પછી કપડાં ધોવા જઈશ. આપણે બધું કામ કરીને પછી મળીએ.
આ સવારનું કામ પતી ગયું અને કામ બીજું વધ્યું.
ઝાડ કાપવાવાળા આવ્યા છે. જો આંગણાની કેવી દશા કરી, પોતું કરેલું હતું.
ઝાડ કાપવાવાળા આવ્યા હતા સોસાયટીવાળા તરફથી. તો જુઓ, ઝાડ કાપીને આંગણામાં કચરો કચરો કરી દીધો. નવેસરથી કચરા પોતું કરવું પડ્યું. સોસાયટીના જેટલા દિવાલે દિવાલે ઝાડ હતા ને એ બધા ઉપરથી બધા કાપી નાખ્યા.
જવો તમે જો દેખાય સામે ઝાડ કાપે.
ચોમાસામાં તો ફરી થઈ આવે ને.
<laughs> આ બા પહોંચી આયા જોવા.
બા જોવા પહોંચી આવ્યા કે આ ભાઈ શું કરે છે, પણ એક ટ્રેક્ટર લઈને આ બધા ઝાડ જે કાપ્યા હતા ને એ લેવા આવ્યા હતા.
જો પરવારીને બેસી ગયા અને હું લખું છું મંત્ર લેખન અને બા બોલશે ભજન. બા બોલો, ભજન બોલો.
જાય છે જી. એ મનખો ના આવે વારંવાર રે, મનખા જેવું ટાણું રે વાલીડા તારું જાય છે જી. એવા બળદતી થઈને રે આડા ચીલા નકાપજો જી, ખાવા પડશે ચમારું ના માર રે, એવા ચમારું ના માર રે વાલીડા તમને લાગશે જી.
આ બાનું ભજન તમને કેવું લાગ્યું કમેન્ટ કરીને જણાવજો.
ચારના થાપજો જી.
દેખાય બાને જપ જ ના થાય, ના પાડીને તોય ગયા. જો કપડાં લઈ રહ્યા, પહોંચાતા નથી પણ તોય ઊંચે જોઈએ. આવો આવો પધારો. ના કીધી તો ના માન્યા કે હું નહીં ગણું. જો તમારા ઘરમાં હે કોઈ આવું?
બધાના ઘરે હશે, જોઈ આવો જાઓ.
હે
બીજી ખબર નહીં મારી દેરણી વે.
તમે કીધું ને હમણાં ના લેતા ના લેતા તોય લઈ આયા. તો ચલો મિત્રો, હવે જમી લઈએ. 12 વાગ્યા છે એટલે બાને ઉતાવળ આવે જમવાની. હાલો જમી લઈ, જમી લઈ. ચલો જમી લઈએ.
કે સાહેબ કે હવે 12 વાગે એટલે મને ખાવા તો ખપે, એ સાચું.
ખાવા ખપી. હાલો જમી લઈએ. ચલો
ચલો,
મારી 11 જ છે. બાને એકલાને જમવું, મારે ફરાળ કરવાનું ખાલી.
હા, ઈ પ્રમાણે તમને ઈ પ્રમાણે અમારે ઈ પ્રમાણે
ચલો જમીને પછી મળીએ. ચલો આવી જાઓ જમવા માટે.
આવી ગયા. આ તમને કહેવું નહીં પડે,
નહીં કેવું પડે.
કેવું પડતું હશે.
ચલો ચલો જમીન મળીએ. જો ડાકુ આવી ગયા, ડાકુ.
અરે રામ રામ, હવે આને શું તમને કહું કહું કહો વેલા રહ્યા હું પછી રહ્યા ખેલજો, હું ના હું તઈ તઈ જોજો ને ખેલજો રે.
એ સાચી વાત છે.
હવે શું કરું કહો વેલા.
વરસાદ આવે છે, અમે બારે બેઠા છીએ તો બાને ઠંડી લાગી. નાકમાંથી હવા ના જાય ને કાનમાંથી ના જાય એટલી સુરક્ષા રાખે પોતની. તમે ડરી ના જતો.
રાખવી તો પડે માં.
વરસાદ આવે છે એટલે બહાર જોવા બેઠા છીએ. જો કેવો વરસાદ આવી રહ્યો છે, ચાલુ જ છે.
હખરમાં.
એ બાર માય બા માય ભાગ્યા, ઠંડી લાગતી હતી. ચાલો હવે સાંજની રસોઈ બનાવી લઈએ, પછી મળીએ તમને. ચાલો મિત્રો, હવે રસોઈ બની ગઈ છે અને હવે કરી લઈએ દીવાબત્તી. દીવાબત્તી કરી અને પછી જમશું. મિત્રો, આજનો વ્લોગનું આ એન્ડિંગ અહીંયા જ કરું છું, કારણ કે જમવાવાળા આવશે એટલે હું એકલી જમવાનું દેવાવાળી છું, એટલે પછી વિડીયો શૂટ ના થઈ શકે. માટે મિત્રો બધાને જય શ્રી કૃષ્ણ. આવજો મિત્રો, બાય બાય. ફરી મળીએ આવતીકાલના વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.
બા કરે છે દીવાબત્તી.
જય હનુમાન બાપા, જય હનુમાન બાપા.
બા મંદિરમાં કરે છે ને હું પાણીયારે દીવા કરીશ.